મારી વાડી છે ભાઈ.
દાદા ના ભાઈ ની.
અહીંયા કઈ સગવડ છે કે નહીં હવે પાણી ચાની કઈ?
આ એક ઓયડી છે ખાલી, વાં શુદ્ધ ગંગા નદી હોય.
હોકરાનું પાણી મળી.
કઈ વાંધો નહીં, વિડીયો ઉતાર લે ભાઈ. વિડીયો અહીંયા તમારી વાડી ની બાજુમાં ઉતારવા આવ્યો મિત્ર. અહીંયા એની વાડી છે, દાદાના ભાઈ નહીં ને.
તો અમારા નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જઈએ અમે બધા ભાઈબંધ દોસ્તારો વિડીયો બનાવ. તમારા ટીટાભાઈ આવી ગયા હે, તો એ રહી ગયા હતા.
હા, ભૂલાઈ ગયા નકર.
ભૂલાઈ ગયા હતા એ. અમારા રોહિતભાઈ આજના સ્પોન્સર હે.
તો મિત્રો, હું અહીંયા એને ડેકીમાં કાઢવા આવ્યો હતો ચશ્મા ના, ડેકી ખુલતી નથી, ખોલતો નથી, ખુલતી મારાથી. પાણીની બોટલ લેતા ભૂલી ગયા તા ભાઈ.
હા, પાણીની બોટલ લઈ આવ્યા નથી અમે.
બધા લુખા જ આવ્યા એવું બધા કે અમે હસ્તી હી.
મારા સ્પોન્સર ખોવાઈ ગયા.
અરે, કેટલા બનાવ્યા એલા? આપણે એક બનાવ્યો.
હમ.
હા, તો અહીંયા અમે અમારી વાડીએ બેઠા ઈ વાડી આવી ગયા. ને વા- આ વાડીનો માલિક કોને ભાઈ આમાંથી?
આવી ગયો.
હે ભાઈ?
હા.
આ વાડી એમને વાડી છે તમારી, તો આ પાણી બાણી ચા બાની કઈ સગવડ નથી યાર.
હમણાં કીધું.
એ ન્યા ગોધરા રે.
કોણ રિયા?
ગોધરા.
ગોધરા. તો ગોધરા ને ગયો, પાણી બાણી ની કઈક સગવડ કરાવો. જો આ અમારા મિત્રની વાડી.
તમારે પાણી પીવું હોય તો ત્યાં કુવો હોય, કુવામાં પડી જાજો એટલે પાણી મળી જાય.
એવું એમ ને?
હમ.
બતાવો કયો હાલે તો આ ચાવી પકડતો હતો. બીજો વિડીયો લાવો ભાઈ, બતાવો કેવો બનાવો. એલા, એકાદી થમથેલ લઈ લેવો એલા. આપણે બીજો વિડીયો બનાવવાની તૈયારી કરી. હાલો.
હાલ ઊભો થા નથી.
હાલો હાલો. તો આ રોડ અમારો છે એટલે અમે અહીંયા રખડી ગયા. અમે આ રોડ ના માલિક આવી રહ્યા જો.
તો દગેથી જ મજા આવે. સામી છાતી તો સામી છાતી કે આમ જોવું હોય ને ભાઈ, કે આમ જોવું, આમ જોવું ભાઈ ને.
બોલ હવે. એવા ડુંગરે રે.
ડુંગરે કાદુ.
હાલો ભાઈ હાલો. શું થયું ભાઈ તમને?
કાંઈ નથી.
કહી દેવાનું ભાઈ અમારા બ્લોગમાં, અમારા બ્લોગમાં તમારે જે કેવું હોય ને.
કાંઈ નઈ, અમે જોઈએ આ રોડ નો પોસ્ટ કેવી આવે છે.
હા હા, રોડ ને
સમય નહીં, જમાનો આવશે હો.
વ્યૂ બહુ મસ્ત છે.
એવું એમ ને? કોને આવડે કમર નો ક કરતા?
ખટારાનો ખ.
હાલ ભાઈ, મોરે મોરો. રાણો એકલો બેઠો અમારે. ઓલું ગીત કેવું ગાતો હતો એલા હમણાં હમણાં એટલે હા,
ડુંગરે વેચવાની હે વાડી, કોઈને લેવી હોય તો કહેજો.
આ બોર્ડ માર્યું ઈ શેનું હે ભાઈ?
આ બનાવની.
રાણો મારો રાણા ની રીતે રે. ઓ રાણો બોયલો, રાણો બોયલો. ઈ ઓલો બ્રેક મારે ને ઓલો ઈનો વાળો, એમાં વાગડ પાણી પડ્યું, જો પાણી.
આગા લેજો બધા ભણવા.
સેટા રેજો ભણવા બધા.
કોણ બોલે એલા ઈ? હાલો. અને એમાં અમારા ઋતિકભાઈ નું આમાં ઓલું જાતું હોય
હમ એક કિલો.
એક્ટિવા ને એટલે આમાં વાડીમાં શું હાલે ઓલું ટ્રેક્ટર. હા, એમાં અમારે ઋતિકભાઈ નું આમાં ટ્રેક્ટર જાતું હોય અહીંયા બાગડદમ બાગડદમ કરતું, એના ખેતર ને વાટતું વાટતું જાતું હોય. અને એમાં અમારે રાજેશભાઈ નો ખટારો આવી ગયો હોય તો કઈ થાય નહીં એમાં નવીન ની કઈ વાત હે નહીં. હાલો હાલો, કયો વિડીયો બનાવવાનો કાઢો. હાલો ભાઈ, અમારે
રોહિતભાઈ ને અમારા ભોનસારી આજના. શું કેવું રોહિતભાઈ અમારા બ્લોગ?
હા
કાંઈ કેવું નથી આપણે.
આવી ગયું ને બધું, કઈ ચા બા પાણી નથી પીવું ને?
નહીં નહીં,
હવે માલિક માં બેઠા ઈ નકામો હોય, નકામો કાંઈ.
ત્યાં જાઓ, ત્યાં જાઓ, માલિક પાસે જાઓ.
હવે હમણાં શું કેવું ભાઈ તમારે યાર, કઈ બોલતો નથી યાર.
અમારે અમારે
એક તો આવ્યો તું અમારા કેટલામાં બ્લોગ માં આવ્યો? અમારે કેટલા બે ત્રણ ઉકાણા.
બીજા બ્લોગ.
ના, બીજો બ્લોગ નથી, આ ત્રી ચોથો હોય એમાં આવ્યો તો.
આ એક પ્રદુમણ પાર્ક વાળો.
જલ્દી અમારે દુબઈ નો એપિસોડ આવવાનો, દુબઈ નો એપિસોડ એટલે બનાવવાનો છે. એપિસોડ જો અહીંયા બધે આપણે બનાવવાનો, દુબઈ વાળા બેઠા બધા અમારે, એટલે એપિસોડ એનો બનાવવાનો. હું કહીશ ભાઈ,
હા, એને ફાંકી ખાઈ ગયો.
ફાકી તો હું નથી ખાતો, હું સાદી ફાકી ખાઉં.
આપણે થઈ ઓરિજિનલ તમાક ખાવાની.
બતાવી દે અમારા કેટલુંક તમાકુ, કેટલુંક તમાકુ નાખ્યું એલા માવા લવર એમને.
હુકાઈ ગઈ યાર, હુકાઈ ગઈ, હુકાઈ ગઈ.
જો અમારા આવી ગયા માણસો, હમણાં વાડીનું કામ ચાલુ કરે છે. અને અમારે એક ફરે રાણો મારો રાણા ની રીતે રે. હાલો બાકી હાલો, સિક્સ સ્ટેપ કોને રમવું હોય ભાઈ?
વિડીયો બનાવો હાલને ભાઈ, થઈ ગયું.
ક્યાં બંને બધે એલા એક ને એક લોકેશન નો રખાવે, ફેરાવી નખાય.
હાલો વાંકવાનો.
બારે કાઢ ગાડી, શું કરે તું આ? ઓ પેથા, ચલો.
My blog is content. Content મારે રાખવો પડે, કેમ કે અમે
ઘોડી ચડાવે.
ઘોડી ચડાવે.
હમ ઘોડી તો ચડાવી પડે ને.
હા, અમારે ગજાતો એક અવાજ બોલો, હું બોલવાનું કીધું તું આને તે
કઈ દેશે.
કાયદેસર બોલતો ભાઈ, એક ફરે એક ફરે બોલવું પડે.
નહીં, હવે રેવા દે. અવાજ થઈ ગયો ભાઈ.
એમ નહીં, ખાલી એમ કે કાયદેસર, ખાલી એટલું બોલ, થોડોક અવાજ ઊંચો.
કાયદેસર કાયદેસર.
કાયદેસર હો ભાઈ, એક જ હાલે. હું હાલે આપડે સિત્તોતેર. હા, સિત્તોતેર સિત્તોતેર વાળા સાયકલ વાળા થઈ ગયા અમારે હમણાંથી. હાલો, હું કહેવાનું ભાઈ, હજી એક વાર વાંચો બોલ દો. ઓલો કેમેરો નતો મેં સાફ કર્યો. ડાયલોગ બોલ દો ભાઈ અમારે.
તમે એકલા આવો કે લઈને આવો તમે ટોળા, મોસ્ટ welcome છે મારા કલેજા. કઈ માસિયા ભાઈ અમે નથી મોડા.
હા ઓ
હા બોલતો ભાઈ.
કાયદેસર અવાજ બેહે ને તો જ આ.
હા હા નહીં કહેવાનું. હા ભાઈ, હા.
કાયદેસર કાયદેસર.
કાયદેસર ખટારામાં ચોટે તો જ આવો.
ખટારામાં હિતેતર હાલતી હોય કા, હાવ ચોટીને હાલતી હોય અડીને. છે જો હમણાં અમારા ઋતિકભાઈ ને એક્સેસ ચડાવશે, બાકડદમ બાકડદમ કરતી. હાલો હાલો ભાઈ, ભાઈ તમારી વાડી છે ભાઈ?
ના ના, અમારા દાદા ના ભાઈ ની.
હા બરોબર છે, ભલે લઈ લે તો વાંધો નહીં.
દાદાના ભાઈની.
દાદાના ભાઈ એ ગયો.
તો અહીંયા કઈક અહીંયા
દાદાના ભાઈ દાદા જ થાય ને.
તો અહીંયા કઈ સગવડ છે કે નહીં ભાઈ, પાણી ચાની કઈ?
આયા એક ઓયડી છે ખાલી.
હોકરાનું પાણી મળી કે
હા, શુદ્ધ ગંગા નદી હોય.
કઈ વાંધો નહીં. હાલો તારે અમે વિડીયો ઉતાર લે ભાઈ, વિડીયો અહીંયા તમારી વાડીની બાજુમાં ઉતારવા આવી હોય, ઉતાર લે ને.
કાંઈ વાંધો ઉતાર ઉતાર.
તો આ અમારા ખાસ મિત્ર અહીંયા એની વાડી છે અહીંયા દાદાના એના ભાઈની, તમારા દાદાના ભાઈની ને.
હા, મારા કોબી
એ શું આવ્યું ભાઈ આપડે?
બસો બસો ત્રણસો કોબીજ નીકળે એમ કા
કોબીજ.
વધારે છે.
બધા યાર ઈ હું એવું
કેટલું માણા કાયલા? આખો જાય, આખો જા. હાકે હાકે શું હાકે ભાઈ?
હું આંખે તમે બોલ્યા આંખે.
અરે ઉભો રે, જો હું શું કહું ખબર હે?
આ ચોટે તો જો કેટલો.
એમ પછી આમ પછી આયા વહી જવાનું, આમ ફરી
પછી આમ ફરી જવાનું.
આ રાજેશભાઈ જો અમારે
જવાનું.
હા, અજયભાઈ જો જો જ્યાં હોય ત્યાં વર્તાઈ જાય છે.
હોકરો આવ્યો હોય ભાઈ, હોકરો
આ ટીચર ની આવડી ગયું બ્લોગ બનાવતા નહીં માને.
તો પછી આપડે જો આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી
હોકરો આવી ગયો, હોકરો. આમ આમ અહીંયા અહીંયાથી ફરી જા, હવે આમ આમ ફરી જા, આમ ફરી જા, હવે આમ સીન લઈ લે હરખો. અરે આ હાથમાં ફોન રખાયેલા,
લ્યો.
આમ આગો વહી જા થોડો, હરખો સીન આવે ને જોઈ લેજે.
એક વાર આડો ગઈ.
એ અમારા બ્લોગ ના કન્ટેન્ટ બનાવવા વાળા અમારા રાજેશભાઈ પોતે. બરોબર આવી જાય સીન.
થાય છે કે મોટા ભાઈ કે કેવો ઘમંડ હતો મને એવી ખબર નથી કે શરૂઆત મારાથી જ થશે.
દિલ શીશે કા તૂટા વાહે હું કડી વાહે હું કડી બોલવા.
ખબર નથી કે શરૂઆત મારાથી જ કરશે.
આ હું કરે ભાઈ?
એના દાદાની ભાઈની વાડીએ બેઠો.
એન દાદા ને વાડીએ બેઠો. હા ભાઈ હારું જો જોજો ભાઈ કોબી ચૂપડે નહીં.
ધ્યાન રાખ. અમને એક વિડીયો બનાવી દો આગળ જાઓ. ઓલો તમારા દાદાની ભલે વાડી હોય, દાદાના ભાઈની. જામ પૂરો કરવાનો, પછી આમ સ્લો માં કરી નાખવાનું.
હું કે ભાઈ પાણા મારવાની મજા આવે. એક મેલી ને હમણાં આને કહી દે હમણાં એક દીધી ને ખાલી
આનો હાથ
કે મને એવો ઘમંડ હતો ભાઈબંધ. એલા પણ જો રોવે મારો ભાઈ
એલા ડિપ્રેશન માં વયો ગયો.
કે મને એવો પછી હું બોલવાનું
એ આ બેટે
હીરા બેટે. એમાં આપડે ફાયરિંગ વાળું સાયલેન્સર નખાય હો ઋતિક તારી ગાડીમાં. જો મેં આમાં આમાં જો હા ના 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 ના
એ ઓલું
ફાડ
એ ડાયરેક્ટ
બરોબર બરોબર બતાવતો બતાવતો હા
ડાયરેક્ટ એકસો ઘોડો ઉભો
એકસો અઠ્યાસી જાય છે કેટલી? મને ખબર નથી ભાઈબંધ કે તું તારા દાદાની વાડી અમને કઈ કરાવીશ નહીં કઈ નાસ્તો બાસ્તો.
કોબી જે ખાઈ લ્યો બધા.
કાક અમે કોબી જ ઉપાડ લઈએ તમારા દાદાની વાડીએથી, વાંધો નહીં.
આમાં દાદાની નથી.
ભાઈ યાદ રહી ગયો ડાયલોગ.
લાગે તારે હોકે હે આઈડી માં
અને કે તો પચાસ કે તો હે હો ભાઈ.
પચાસ કે પૈડા રોહિત્યાને.
દેખાડતો મને ખબર.
હા એરિયા જોઈ લે, તારા ફોન માં દેખાશે.
પચાસ કીએ એના કોંગ્રેચ્યુલેશન કે
કોંગ્રેચ્યુલેશન.
Thank you ભાઈ.
તું ઇન્સ્ટાગ્રામ માં રાજેશભાઈ રાજેશભાઈ પેલા
રાજેશ ઝીરો નવો હતી.
જોઈ લે.
નવો વારે હતા ભાઈ.
હવે કાંઈ નઈ, લાડલો એકતાલીસ ચોરાણું છે.
તો અમારા વિડીયો ને બધું બની ગયું હે, તમે જઈ ઘર બાજુ હવે બધા.
તું જ મારો હરિયો ને નાથોય તું જ.
હાલો તો હવે જઈ ઘર બાજુ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમારે આવો નવો બીજો વ્લોગ જોવો હોય તો કોમેન્ટ કરી દેજો.